બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના વેડંચા ગામના દબાણો દૂર કરવા દિવ્યાંગ અરજદાર દ્વારા મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં લેખિત રજૂઆત કરવામાં આવી. અગાઉ દબાણો દૂર કરવાની કાર્યવાહીમાં ગોચરના દબાણો દૂર ન કરાયાના અરજદારે આક્ષેપ કર્યા. દિવ્યાંગ અરજદાર દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત બાદ પરિણામ ન મળતા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. કલેક્ટરને મળીને રજૂઆત કરતા કલેક્ટરે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી. અરજદાર સ્વેચ્છાએ પોતાનું દબાણ દૂર કરવા તૈયાર છતાં ગ્રામ પંચાયત ગામના દબાણો દૂર કરવા તૈયાર ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. અરજદાર દિવ્યાંગનું દબાણ દૂર કરવા યેનકેન પ્રકારે હેરાન કરી ગામના અન્ય દબાણો દૂર કરવામાં ગ્રામ પંચાયત રસ ન લેતી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે.
કાકા, શું નામ છે ને શું તકલીફ છે?
મારું નામ રમેશ કુમાર સેંધાજી દૈદરા, ગામ વેડંચા. કલેક્ટરનો મેં આદેશ હું જઈને આદેશ આપીને આવેલો છું કે મારા વિષય મારું દબાણ દૂર કરવા આ લોકો પંચાયત પંચાયતના સભ્યો અને તલાટી કમ મંત્રી અને સરપંચ મને ધમકીઓ આપીને કે તું દબાણ ખાલી કરી દેજે, નહીંતર અમે સ્વેચ્છાએ સાત ત્રણ બે હજાર સાત ત્રણ બે હજાર પચીસમાં અમે દબાણ દૂર કરીશું. પણ સાહેબ, હવે એક મારું કહેવાનું મુજબ એમ કે આખા ગામમાં દબાણો ત્રણસોથી ત્રણસો બસો અઢીસો દબાણો છે, એ દૂર કરતાં કરતાં હું સ્વેચ્છાએ મારું દૂર દબાણ કરી દઈશ. અને હું સાહેબ વિકલાંગ છું, એંસી ટકા સર્ટિફિકેટ છે અને પંચાયતે પ્રમાણપત્રો પણ આપેલા છે. વીસ વર્ષથી મારો ભોગવટો છે અને વીસ વર્ષથી હું એ એ ત્યાં ત્યાં રહું છું. મારા માતા પિતા પણ નથી, મારા ભાઈ પણ માનસિકથી માનસિકથી મારા ગામમાંથી બહાર નીકળી ગયેલા છે અને હું પણ એકલો છું. મારા રેશન કાર્ડમાં અલગ છે અને સાહેબ જે મારું જે ગુજરાન એના પર ચાલુ છું, બીજું કોઈ કોઈ સાધન મારાથી મારું મારા કોઈ કોઈ સાધન નથી મારું રોજગાર માટે.
આ બાબતની કોને કોને રજૂઆત કરેલ છે?
આ બાબતમાં તાલુકા વિકાસ અધિકારી મારું કોઈ સાંભળતું નથી, જિલ્લા વિકાસ અધિકારી પણ સાંભળતા નથી. અને હું અગાઉ પણ અરજીઓ મેં આપેલી છે કે સાહેબ દબાણ તમે દૂર કરાવો, અને છતાં મારા પ્રેશરો કરે છે. પંચાયતની બોડી મને પંચાયતની બોડી એમ કહે છે કે તું આ ના કર, તું ગમે તેમ કરી તારું દબાણ દૂર કરીશ. પણ સાહેબ ગામમાં તમે ગામમાં દબાણ દૂર કરો, હું અગાઉ અરજી મેં આપેલી છે.
આજે કોને રજૂઆત કરી?
આજે હું કલેક્ટર કલેક્ટરમાં હું સાહેબને મળીને આવ્યો અને સાહેબે મને કીધું કે જા તાલુકા વિકાસ અધિકારીને મળી આવ અને પછી હું આગળ કાર્યવાહી કરીશ.
તમારી શું માંગ છે?
મારી માંગ તો એ છે સાહેબ કે મારું દબાણ હું દૂર સ્વેચ્છાએ કરીશ, પણ આખા ગામનું મેં અગાઉ અરજી કરેલી એ આખા ગામનું દબાણ દૂર કરવા મારી આજીજી છે.
Dinesh Thakor, Divyang news, Banaskantha.